બગસરા શહેર આજે સજ્જડ બંધ રહ્યું. બગસરા નગરપાલિકા દ્વારા વેરામાં રૂપિયા 700નો વધારો કરાતા બગસરા ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને વેપારીઓએ સંપૂર્ણ ટેકો આપ્યો હતો. વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને રોષ ઠાલવ્યો હતો. વેપારીઓ અને સ્થાનિક લોકોમાં વેરા વધારાને લઈને એક રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે વેપારીઓએ મોટી સંખ્યામાં એકઠા થઈને ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું હતું.
બંધનું એલાન આપવામાં આવ્યું છે, શા માટે આપવામાં આવ્યું છે, કેટલા રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે?
બગસરા નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ વેરો, ભૂગર્ભ વેરો, સફાઈ વેરો તેમજ અન્ય વેરા સમાવેશ કરીને 700 રૂપિયા જેવો વેરો વધારો કરવામાં આવેલો છે. તેને ધ્યાને રાખી બગસરા નગરપાલિકાની અમે ચેમ્બર ઓફ કોમર્સે સ્વયંભૂ બંધનું એલાન આપવામાં આવેલો હતો. તેને સમર્થનમાં 15 જેવી નાની મોટી સંસ્થાઓએ ટેકો જાહેર કરેલો છે. આ નગરપાલિકાની અનાવડતના હિસાબે અમારે વેરો વધારાનો ભોગ બનેલા છીએ.
તારો હાથ ને મોબાઈલ બે આવે છે જમકુ.
હવે નહીં આવે કાંઈ.
બસ બસ, એટલે ભાઈ બહુ.
તમારી મૂળ રજૂઆત કરી દો.
સાહેબ, અમારી મૂળ રજૂઆત એવી છે.